ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને ફ્રેશ કમ્પ્લીટ થઈ જાય છીએ અને આજે થઈ ગયો નવું વર્ષ. નવા વર્ષ બધા યુટ્યુબ ફેમિલીને મારા તરફથી હાર્દિક શુભકામના, મારા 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 પરિવાર તરફથી. અને આજે જો આપણે અત્યારે સવાર સવારમાં વહેલા સાડા પાંચ વાગ્યામાં તૈયાર થઈ જાય છીએ જે આપણે કુળદેવી માતાજીના દર્શન કરવા માટે બધે દર્શન કરીએ અત્યારમાં. પછી સવાર સવાર પછી રામ રામ કરવા નીકળવાનું છે બધાએ સાથે. પછી મિત્રો સાથે શેર કરો. જો અત્યારમાં એટલા વાગી ગયા છે, આપણે એટલા વાગ્યામાં ફ્રેશ કમ્પ્લીટ થઈ જશે માતાજીના મઢે જવા માટે હવે તૈયાર. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. ચાલો આપણે મઢે પહોંચી ગયા છીએ જો માતાજીના દર્શન કરવા. સરસ. બધા મિત્રો નવા વર્ષના અમારા કુળદેવી માતાજીના, શક્તિ માતાજીના દર્શન કરી લીજો.
નાખી.
ચાલો અમારા દેશી ગામડામાં તમને કેવું બેસ્ટ વર્ષ કરે છે તે તમને બધાને દેખાડી દઈએ, કારણ કે અમારું દેશી ગામડાનું બેસ્ટ વર્ષ, નવું વર્ષ કઈ રીતની ઉજવણી કરવી છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો. ચાલો રામ રામ. નવા વર્ષના જો અમારા વડીલો બધા દેશી ગામડાનું બેસ્ટ વર્ષ.
એટલે હા
એ આગળ ક્યાં ગયો?
હો
આ ડોલમાં ભર્યું તો એ ઉપયોગમાં આવ્યો હતો.
કાળ ભૈરવ નીલકંઠ મહાદેવ નવા વર્ષના રામ દર્શન કરી લેજો. આપણે નવા વર્ષના ભોળાનાથ દાદાના દર્શન કરાવી. જય ભોળાનાથ દાદા, નીલકંઠ મહાદેવ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. શ્રી ગણપતિ દાદા, શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન કરી લ્યો. જમનાગીરી બાપુ આશ્રમ, નીલકંઠ મહાદેવ.
આખું જ લઈ લો.
ધર્મ દર્શન કરી લ્યો. અમે દર્શન કર્યા, તમને પણ નવા વર્ષના દર્શન કરાવી દઈએ. જમનાગીરી બાપુ આશ્રમ, અખંડ ધૂણો.
ઓલું ત્રણસો લઈ બસ. હવે કંઈક શોખ દેખાય. મહાદેવ.
અમારે રાજકોટ ધવી એવો ધમાન છોકરો જો આ કણે દિવાળી કરવા આવ્યો છે ને બેટા. હા, બધા અમારે રાજકોટ અમારે નવું વરા કરવા દિવાળી કરવા આવી ગયા.
દે દે દે.
સુરત અમારે વિભાભાઈ દેરી તો. એ રામ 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 રામ. જો અમારા માજી સરપંચ સર રામ રામ કરવા છે બધા રે. એ રામ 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 રામ. હા, સુરતના લોકો આવી ગયા જો નવું વરા કરવા.